ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
અલે એ આ પતંગ તો કીધું આપણે કેટલું દોડે રાહ દ્યો. આ પતંગ નહીં આવે, રાહ દ્યો. તમે તમારા ઘેર જાઓ, હું મારા ઘેર જાઉં.
હા, તા ન જો તા.
હું થાકી ગયો અને હું બે લૂંટ્યા આ તો હું લૂંટ્યો તો.
બે લૂંટ્યા તે ફાડ નાખે નતો તું એ?
તારા લીધો ફાટ્યો, તારા લીધો.
તારા તે તારો કાંઈ ઉપર ફરો.
હાલે બે જણ વરસાની હેડો.
હા, હું જાઉં.
હા, જતું છે.
કાલથી આવતા નહીં માંગા.
લે લે.
હવે મારે કોઈની જરૂર નહીં પતંગ પતંગ લૂંટવામાં. હું એકલા જ હાલ તો બે લૂંટ્યા હતા. જતા રહેજો લે હોય. હવે દેખાવ ના જો અમારા વારામાં. હારે હું એકલા આજ તો બે પતંગ લૂંટ્યા હતા, પણ હારો એક ફાટી ગયો. મારા કાકા જોડે જવું. અરે કાકા, આ તો ના લૂંટીને લાવ્યો.
અરે ગટુ, પતંગ નવો લાવ્યો?
બે લૂંટ્યા હતા, પણ એક તો અમે એવું થયું ખબર?
હા, બતાજે.
પેલો લીલો રહ્યો તે કહેતા કે પેલા લીલાને કે તું ઉલ્લુ બનાવી લઈ લેજે.
ઓવો ઓવો ઓવો.
એ અમે બોલ, એ અમે તોકમ પતંગ મેલીને લૂંટવા ગયા બીજા.
હા,
તે મેં એ બોલ એનો લઈને નાહી ગયો. મેં બે લૂંટ્યા હતા, તે એક તો એને એક ફાડી નાખ્યું.
તે તે લઈને લે પાછો હીરો પતંગ ફાડી નાખ્યો.
હા
તે આર્યો આર્યો તો ચગા થા કે મને તો બતાય પણ ગટુ, પતંગ આમ બરોબર હ ને હો પાવ.
હા, હું ચગાવ્યો. હા, વાત સાચી છે. એ તો મારે જતો રહ્યો પણ
આર્યો મિલ જાય તારે બીજો લૂંટ.
ના લૂંટવાના.
ઉતરણ ચગા થાય.
હા, તો હું કરું?
આર્યો લાય મિલ દઉં, બીજો લૂંટજે.
પણ ચગા ના જાઉં.
ઉતરણી પછી આર્યો ચગા થાય.
ઉતરણા તો બીજા લાવવાના. આરે એક ચાલે.
એક એક તો ચાલે. હું કાકા આપડે
ચાલતો છે. મારા વ્યક્તિ નહીં અત્યારે પણ બીજા પતંગ લઈ આવજો જો તાર.
આપણો કાંકર આર્યો પતંગ શેતમ જઈને ચગાવવાનો.
હા,
આમ પછી ઈ કરે તે ખીલ, આ ખીલનો
ના ખેતનું
એ તો બીજો લૂંટે ખીલનો એ પકડીને બે હેરાવાનું.
ના ના, મારો અત્યારે પતંગ લેવા જવું.
પૈસા નહીં હતા ના જાય તો ઉતરાણ દાડા હાલ તો આર્યો ચગાય.
ના, મારે જોવું અત્યારે પતંગ.
હું ના ના કરે આર્યો તો તાય ચગા, પણ નહીં પૈસા હાલ.
તો મારે પતંગ લઈ આલો કે
ઉતરાણના દાડા લઈ આવ્યો. આટલો બધો થપ્પો લાવવાનો ઉતરાણ દાડે.
એટલો બધો તકો ઉતરે ને તો અરે હું ચગાવા જાઉં.
ઓહો ઓહો ઓહો. હવ ચગા જા.
હવ
આમ પાછો ફાડી ના નાખતો એનો પતંગ પાછો લાવજે. ઉતરાણ કોમમાં આવે. ઉતરાણ એરો વધે તો બીજો નહીં લાવવાનો. એરો એક તો કઈક થઈ ગયો હો. હા, જાતા લડે બારે કરતો નહીં પાવ કોઈ ના અંગાત પતંગ દકી. હા.
આ કાકો કી કે પતંગ કે ચગા જા, આ તો લૂંટવા જ છે.
અલે ગટુ તો હેડ્યો.
હા, અરે અમે પતંગ લૂંટવા જવું અને તમે પા ફેર આયા.
અરે લીલા તો આડ્યો.
અમે બધા થઈ જઈએ પતંગ લેવા.
ચમ પતંગ લેવા?
ઓહો, તે આબુ નહીં?
આ પેલો પતંગ આવ્યો, આ પેલો પતંગ આવ્યો.
મારા કાકા આબુ.
પતંગ આય,
પેલું પતંગ આય, પતંગ આય.
અરે તો હું લૂંટે
પતંગ આય ને તે લૂંટી, તું લૂંટી દે, અમે જઈએ પતંગ લેવા જવું.
તો
અમારા કાકો આવું ડાયરેક્ટ.
ઓ, આમાં મારા પપ્પા
હે.
ઓહો, અમે આવીએ એવું કીધું.
હા,
આવું પતંગ લેવા, પતંગ
તું
તો હમણાં હમણાં
લેવા
લૂંટી દેજે આ પતંગ.
આવો પછી આપણે ચગાજીએ.
જવાનું લીધો તો.
ઓહો, આ પતંગ લૂંટી દેજે.
સારું.
અરે પતંગ આરો મૂડ લૂંટે હો ભાઈ. તમે આવતા જ નહીં ને. હારું, કેટલા રહ્યો? આ આઈ ગયો. આ પતંગ તો જબ્બર હાથમાં વાળો. પેલા બે હારું જતા રહ્યા. અરે પણ હારો એક લોચો થયો. એ પતંગ લેવા ગયા. મારે પતંગ તો લાવાય. મારા કાકા ફેરથી કેવા જવું કે આ ચાંદ કઈ લૂંટ લૂંટ કરું. આ તાના બે લૂંટે. મારા ફેરથી કેવા જવું, મારા કાકાને કેવા જવું.
આ એક તો ઉતરણ ઉતરણ થઈ ગયો બધા. આ આડું અમને ગટુમ નામ ગટુમ હતો, આઈકન મેલીને આવ્યો. વાળીને હરખું મેલવા દે. હરખો વાળેલો એક તો હોય, પણ આ ગટન લીધે ફેદાઈ જાય.
કાકા, પતંગ લૂંટી લાયો.
હા, લૂંટી લાવ્યો?
હો.
આ બીજો લૂંટી લાવ્યો ને તું?
હા.
આ એ પતંગ આ એરો ગટુ ખીલનો નહીં લેવાય.
ઓ, આ ખીલનો.
આ ઉડવામાં તો ઉડે એવું લાગે ને. ઉભો છે, ઉડશે ગટુ આ એરો. જો બે પતંગ થઈ ગયા ને આમાં ઉતરણ મારે ના આવાય લૂંટવા.
ઉડશે. લેડો આપડો. લૂંટો નહીં, લેડો આપડે.
મારે ના આવાય લૂંટવા.
લૂંટવાની વાત નહીં કરતો યાર.
તાણ
હેડો કે પતંગ લેવા. આ પેલા લીલો અને પેલા સંકેત બે જણા ઇન કાકા બે પતંગ લેવા આવ્યા બધા.
એ તો પતંગ લ્યા નહીં ગયા તો ખાલી બકાવતા એમ કઈ તમે ફોલાવતા છી.
ના, મારો પતંગ જોવું. અરે ઈવન જોડી પતંગ પડે તોય ના લીધો કે અમારે તો બીજા પતંગ આવે. અરે તું લઈ જા. આ ઈવન હાથમાં હતો.
એ તો ખાલી એમની એમ કહેતા છી કઈ રહ્યા તો પતંગ ના ચૂલે આવીએ ને.
મારો પતંગ જોવું એટલે જોવું. મારે પતંગ લઈ આલો. એ બધા પતંગ લઈ આવ્યા ને.
એ પૈસા નહીં ને એક તો તું પતંગ નું કરે.
પૈસા ઉભું આપડે ઘરમાં.
ઘરમાં ચોય હશી, ઘરમાં હોય તો મને ના ખબર હોય.
ના, મારે પતંગ તો જોવું આજે ને આજે. એરા લેવા ગયા ને એમ પગમ પતંગ પડે તોય ના લીધો.
પણ આર્યો પતંગ, આર્યા પતંગ નવું થયો જો, કમ્પ્લીટ હતો.
કમ્પ્લીટ.
આ કમ્પ્લીટ નવો જ પતંગ હતો.
માર તો આપડે વધારે નહીં લેવા. કેટલા લઈ આવજો ખબર? 150 જેટલા લઈ આવજો, વધારે નહીં લેવા.
એટલા બધા લવાતા છી લે, વચ પતંગ હોય.
હા, તો ચો વધારે કીધા.
હા, તે જો 10 પતંગ લઈ આલું હો.
નહીં જો, મારે તો પતંગ જોવું છે.
પણ બીજા ઉતરાણે લાવવાના, આટલા બધો થક્કો નહીં લાવવાનો ઉતરાણે.
નહીં, મારે તો જોવું છે.
હારે જે રોય ને આ પતંગ તો મને મેલ નાખો, કોક લૂંટણીએ મને કહેશે.
લેડો.
વાયકમ પેલો લીલો ને લઈ ના જોય.
હેડો ને તો લઈ દઈએ ઘાસ એટલે ઘણા થાય.
અને જો એકન જાય ને તે બીજો દોરી બોરી લેનારી હતો તને કહું. શું કીધું? ન એ દોરી તો લૂંટવાની.
પણ મારે તો દોડી તો નહીં. નહીં જો, મારે દોડી જો.
અરે પણ દોરી લૂંટવાની, તું લૂંટેલા નહીં આવે.
પતંગમાં દોડી જ નહીં આવતી.
હારે લઈ આવ્યો જે.
લેડો.
આવું તો આવું કાઢે તો એક નહીં લઈ આલું હોર જ. આ ઉતાવળો આટલું તો પણ પતંગ લાવવાના છે, ઘેર જ કોઈ નહીં પેલી એ કરવાના.
ના, ઉતાવળ કરીશું.
તું આગળ જે પેલી ગાડી આવે ને એક તો
હા, રેડો. પણ મારે પતંગમાં વધારે નહીં જોતા, 150 લઈ આવજો.
ગાડી આવે ને તો પતંગ લ્યાતી
આ તો પેલા રે બાલાજી ના ગોપાલ નું.
વસ્તા આવડે કે નહીં યાર તું?
અંગ્રેજી આવડે. હું લખ્યું કોણ? જીઓ પછી PAL લગભગ.
એટલે એવું થયું તે એનો ખબર આવે આમ ને આમ તો મને દબાવ્યું.
ગોપાલ. ઓહો, નહીં હેડો કે ત્યાં જલ્દી.
પણ એટલું બધું ઉતાર પતંગ ઘેર જ લાવવાના કે નહીં કોઈ પતી જવાના?
આપણે દોડીએ ને મોટી બધી ફિરકી લાવીએ.
એટલે દોરી જો લાવવા ઘેરથી ના તો પાડી હે.
નહીં
એટલે લાવશી પણ આવડું મોટું ભાઈ ફીકી લાવવાની હે ઉતરાના દાર.
હા, તો હેડો કે ત્યાં. હા, તો હેડો.
હતા ભાઈ પેલા નીલોને લઈ લે તાર જોડીથી.
ના, આરા પતંગ આપણે જો ફિરકી લાવીએ.
અને આરો પતંગ તું લે હંગાત લાવ્યો ના તો હારી ના નખાય યાર.
આ તો જો નહીં તો ફાડી નાખીએ.
20 રૂપિયાનો પતંગ ફરા તો એ હેરા હેરો મારા ચગાથ, આ મારા ચગાથ.
ઓહો, નહીં પણ બગુ તમાર ના ચગાવાય. લાવ ખબર પડે.
ચમ ના ચગાવ? અમે ચગાવતા,
ચગાવતા વાત સાચી, પણ હવે ના ચગાવાય.
હું ના ચગાવાય તો ભાઈ માર તો પતંગ લાવવા જ નહીં.
હમ ના ચગાવાય. અત્યારે રવા દો, નહીં લાવવા.
હા તે નહીં લાવવા જા, હું તો હેડો પાછો.
ના ના, હેડો હેડો.
તો મને ચગા દેજે પાવતા.
તમને પેલા એક પતંગ આલે, હેડો.
એક પતંગ નહીં, હા, તે 10 પતંગ લાવીએ, એમાં એક મારો અને 9 તારા.
હડો ને. અને 10 જ?
અને 10 જ ને.
નહીં જો, 10 તો નહીં.
ઉતરો ને ધારે થક્કો લાવવાનો. હમુરદા નહીં લઈ આલું હો.
નહીં. નહીં જો, પતંગ તો લઈ આલો.
હમુરદા નહીં લઈ આલું. હા, ડાયરેક્ટ રોવાનું ઓલ્યા કરી નથી લી તો રોડ પર શેતાન ના બેઠા ના આવે ને તો એક તો તું નાટક કરી.
નહીં લઈ. લઈ.
આ એ તો નાટક જ એટલે.
તો લઈ આલો.
હા, તે લઈ આલું. આ હું તા હું કા હેડે ઈ પતંગ લે તો હેડે ઈ તાર.
હા. ઓ પતંગ લેવા આડે.
પૈસા પણ વધારે નહીં હો, થોડા જ.
એ પતંગ પતંગ, એ દોરી ફિરકી પીપુરું, અલે આ લઈ જા, લે લઈ જા. અલે ટેની ટોકો તો પાર, ટોકો પાર, બધા બોલાય જાય. અલે આ કોઈ દેખાતું નહીં સારું. અલે પતંગ પતંગ, અલે આયો, લે આયો.
હું બોલો.
વાયકન જ આવતા હતા.
ઓય આવતા હતા.
કોઈ કરે જ આવતા હતા.
તાર કે પતંગ બતંગ લેતા આવીએ થોડા.
ઓહો. આ પતંગ તો મારો પણ જોજો.
હું અલે એ ઓયથી લઈ જ નહીં લીધો ને.
આ પતંગ અમારા અમે લઈને આવ્યા બા. ઈકર હજુ તો પૂરતા પહોંચ્યા નહીં તો લૂંટે તમારી કને આવતો દેખાતો ને.
નહીં લીધો.
એ ભોરા ભોરા અડે ને એમના મસ્ત, એમના વસ્તુ ના અડે.
એ ગટુ હાલ ના રે, પતંગ બતાવજો પેલા ગટુ.
હવે હા તો ખાલે હજી
પતંગ બતાવજો તારે.
હું હોય યાર, પતંગ લેવા આયા ઈએ.
બતાવી દેજે લે, પતંગ બતાવી દે ભોરા.
આ જો લેવાનું છે, જોઈએ તો ખરી.
પણ હા ખા કે પતંગ જો કે
એ નહીં લેવાનું.
પીપુડું તો જો.
આ ટેણીઓ પતંગ બતાવો જોઈ લે.
નહીં બરોબર.
આટલા જ છે હો, બહુ માલ પટી ગયો મારા પાસે નહીં કોઈ વધારે.
આ એ નહીં બરોબર.
મને બતાવો, તમને ના આવડે.
તું ઊભો રહે કે શાંતિથી.
નહીં બરોબર, બીજા બતાવો ફટાફટ.
આ લટકી મય એ નાઈ ના દે લે, મફત નહીં
ના
હા બતાવો.
આવતા.
લેવાય. બતાજે.
નહીં બરોબર, બીજા બતાવો ફટાફટ.
અલે હઈ
આ એ નહીં બરોબર. એ પતંગ અત્યારે હરખા લાવતા નહીં ને યાર.
ફટાફટ બતાવજો.
લે માલ પટી ગયો. આ બધા લટકી જો,
એને પતંગ
આ ફાટી ગયેલા
આ મસ્ત લટકી જો, આ લાલ.
આ પીપુડું બતાવજો.
નાખો.
પીપુડું ગમે તો લઈએ. એવું થયું, વાગતું તો નહીં.
ઓલે ઓલે હરખું કરી આલું. જોયું વાજ્યું એવું.
હા, એવું કરું, એવું કરું હું.
અલે આ ફટફટ લઈ લે પતંગ રે પતંગ.
અરે ગટુ, આ આપણે પોણી વાર એટલે મધરા આવે એવું નહીં.
બરોબર. આ પેક કરી દો,
હું પેક કરી દે.
એને આજુ ગટુ આપણે પોણી વાર એટલે મધરા આવે નહીં.
પેલા ભાવ તો અભરો, 500 રૂપિયા પીપુરું હોય એક.
આ આવડું મોટું હું કહું મિલ ગટુ, આજુ નહીં લેવું. આ તો બગડી જાય હું 500 રૂપિયા.
પેક કરી દો 500 રૂપિયા. અને તમે નહીં લેવો?
આ તો પતંગ નહીં લઈ આલતા.
ના, પતંગ લઈ આવો.
પતંગ
અલે 12 મહિનામાં એક વખત તહેવાર આવે, છોકરાને લઈ આલો તો ખરા. હું એ રોકે એનો ને પણ લે છોકરા હાલ દઉં.
આ તો એનું હોય યાર, ઉતરો તો હજુ આબા જ દે યાર. આજુ મેલ દે.
હવા દો, પેક કરી દો.
લે આજુ તને જો કોઈ મેલ દે.
અરે 450,
ક્યાં
હા ના ના, આવ્યું નહીં લે આવું પણ પતંગ તાર.
450 કોના? હા હા, એ 400 લઈ જા બસ છોકરા.
હા, અનુભાઈ કરીએ કે આ પતંગ બતાવજો. આવ્યું લેવું પતંગ.
400 માં યાર, પેલા હારું 400 માં
તારે પતંગ ફીંકવે તો છે.
ફિલકી
આ હજી ના લેવાય.
20 વાળી.
ને ની બોલે, હજુ મોટી લાવવી પડશે. એવું એવું.
આ હું.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.